મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંહની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં હાંસોલ પ્રાથમિક શાળામાં ઉજવાયો શાળા પ્રવેશોત્સવ. સમગ્ર રાજ્યમાં આજથી શિક્ષણના મહાયજ્ઞ એવા ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ થયો છે, ત્યારે મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંહની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં હાંસોલ પ્રાથમિક શાળા નંબર એક અને બેમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. અવંતિકા સિંહના હસ્તે હાંસોલ પ્રાથમિક શાળાની બાલવાટિકામાં સત્તાવન બાળકોને, જ્યારે ધોરણ એકમાં છાસઠ બાળકોને શાળા પ્રવેશ અપાયો હતો. આમ કુલ એકસો ત્રેવીસ જેટલા ભૂલકાઓએ શિક્ષણ જગતમાં પગરવ માંડ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે ખાનગી શાળા છોડીને નવ વિદ્યાર્થીઓએ આ શાળામાં પ્રવેશ લીધો છે. આ પ્રસંગે મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંહે જણાવ્યું કે દર વર્ષે ઉજવાતો આ શાળા પ્રવેશ ઉત્સવ બાળકો, શિક્ષકો અને વાલીઓને પ્રોત્સાહન પૂરું પાડે છે. સાથે સાથે આમાં ઉપસ્થિત રહેનાર મહાનુભાવો તથા અધિકારીઓને પણ નવી ઉર્જા પૂરી પાડતો હોય છે. શાળામાં ભણતા બાળકોને જોઈને અવર્ણનીય આનંદ મળતો હોય છે. આ નિમિત્તે વિદ્યાર્થીઓની પ્રતિભા અને મહેનતને સન્માનિત કરવામાં આવે છે, જેથી બાળકોને પ્રોત્સાહન મળતું હોય છે તથા તેમના માતા પિતાને ગર્વની લાગણી અનુભવાતી હોય છે, એવું તેમણે ઉમેર્યું. બાળકો સાથે સંવાદ સાધીને અવંતિકા સિંહે જણાવ્યું કે આ સ્પર્ધાનો યુગ છે. તમારે શિક્ષક, ડોક્ટર, પોલીસ કે કશું પણ બનવું હોય તો તમારે જ મહેનત કરવી પડશે. જીવનમાં લક્ષ્ય હોવું જોઈએ અને તેને હાંસલ કરવા માટે સતત અભ્યાસ કરવો જરૂરી છે. બાળપણથી જ નિયમિત અભ્યાસની ટેવ પાડવી જોઈએ એવું સૂચન પણ તેમણે કર્યું હતું. શિક્ષણ ક્ષેત્રે સરકાર દ્વારા ચલાવવામાં આવતી વિવિધ યોજનાઓ અંગે વાત કરતા તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સરકાર દ્વારા અનેક યોજનાઓ કાર્યરત છે, જેનો લાભ લઈ અભ્યાસમાં આગળ વધી ઉજ્જવળ કારકિર્દી બનાવવી જોઈએ, જેથી તમારા માતા પિતાને પણ સંતોષ થાય. પોતાની ફરજ ઉપરાંત અંગત યોગદાન આપનારા શિક્ષકોની નિષ્ઠાની તેમણે પ્રશંસા કરી હતી. તેમજ પ્રવેશોત્સવમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેનાર વાલીઓનો પણ આભાર માન્યો તથા શાળા પ્રવેશોત્સવનો સુંદર કાર્યક્રમ યોજવા બદલ શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા. મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરી શાળા પરિવારની મુલાકાત લીધી અને એમ એસએમસીના સભ્યો સાથે બેઠક કરવામાં આવી. બાળકો દેશનું ભવિષ્ય છે, તેમના વિકાસ માટે વાલીઓ સંપૂર્ણ સહયોગ આપે એવો અનુરોધ અવંતિકા સિંહ દ્વારા એસએમસીની બેઠકમાં કરાયો. શાળા પ્રવેશોત્સવના સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા વિષયો પર વક્તવ્ય રજૂ કરાયા અને સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા.